જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં છો. આપણે પણ મજામાં જ છીએ. અને છેલ્લા સાતથી આઠ દિવસમાં કોઈ વિડીયો અપલોડ કર્યો નથી. ઘણા મિત્રો આપણને પૂછતા હતા કે ભાઈ, શું બ્લોગ નહીં આવતા? તો એટલે આજે બનાવી દીધો બ્લોગ, કારણ કે બ્લોગમાં જો કશું એવું હતું નહીં કે આપણો પણ બાકી આપણો બ્લોગ થોડા દિવસ સ્ટોપ કર્યા હતા, રજા મૂકી દીધી જીમ કયો તો ચાલે, કારણ કે જો બધું લગ્ન ગાળો, લગ્નમાં જોન ચોન એવું બધું આડાવડી હતું. અને અમે બ્લોગમાં છે ને થોડું યુટ્યુબ તરફ છીએ, રિસ્પોન્સ સારો મળતો નહીં, એટલે આપણે બ્લોગો સા મતલબ મનમાં એવું હતું એટલે ના નાખતા. પછી ફરી ચાલુ કર્યા છે. ફૂલ સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરી નાખો, મજબૂત મજબૂત બ્લોગ પણ આવશે, તો કન્ટિન્યુ રહો. અને હા મિત્રો, વિડીયો છે ને આખો પૂરો જોવાનું રાખો તો આપણો મતલબ કે વ્યૂ આવું અને એક સપોર્ટ થઈ જાય. અત્યારે તમને કહી દઉં કે આપણે શું આવ્યા છીએ. તો ભાઈને બી અત્યારે તો જો મમ્મીને સારવાર છે કે આપણે આ આ ભૂંડ બધું બગાડ્યું છે, શાકભાજી વાય છે. જો ભાઈ શું જોવો છે, શાકભાજી વાય પણ રમણ ભમણ કરીને ભૂંડલો જતો રહ્યો ગાઈસ. આ જોજો કેવું કરી છે શાકભાજી. જે તને બ્લોગ બનાવ્યો હતો એ શાકભાજી તો થઈ છે, પણ આ કારેલો અને પેલી સોળી ને એવું બધું વાય હતું ને ભૂંડ ખોતરી ખાઈ ગયો. અને આ ટેટી છે, આ શું છે રે ગધા? અરે ભાઈજી કાકડી ગાઈસ, જો કાકડી એવડી થઈ છે. આ ભેડા પણ અમુક ગોઈ નાખ્યું છે ને એવું બધું કરીશ ગાઈસ. આ બધું સોડી ગવાનું બધું વાય ગાઈસ, પણ અહીંયા છે ને ભૂંડાઓ ને બધું સાપ બગાડી નાખીશ ગાઈસ. અને જો અમારો ભાઈ સાહેબને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઘણા દિવસે આપણો બ્લોગ કરીએ છીએ.
જય માતાજી.
તમારે કોઈ કહેવાનું થતું હોય તો કહી દેજો, ગભરાશો નહીં.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
અને અત્યારે ગાઈસ જો નવા થઈને લગ્નમાં ગયા હતા, તો આઈને લગ્નમાં આવીને આપણે બ્લોગ શરૂઆત કરી છે. એટલે જોણમાં ગયા હતા, મારા મિત્રનું લગ્ન હતું, એવું બધું હતું. જો ગાઈસ આ છે ને સાસ ટવા ઢવા આવી ગયું છે, પણ મમ્મીને અત્યારે સાર પૂરતો સાર પૂરતો વાટ જો જાડી રહી જાડી. જય માતાજી. ઘણા દાડે બ્લોગ કરે છે. જો ગાઈસ એ આપણા મમ્મીને વાઢે સાર માટે હાલ તો વાઢે છે, પણ આમાં વઢાવા આવી ગયો સાહેબ ગાઈસ, વાઢ નાખવું પછી તો આવું બધું કામકાજ હોય શું બ્લોગ બનાવું ગાઈસ. પણ અમુક વાંધો નહીં આવે, આપણો શોખનો શોખ અમુક ફરવા જવું, આ છે પેલું છે ઢેકણું પૂછું બધું જ. એટલે ગાઈસ તમને બ્લોગ જોવાની મજા આવશે, તો એ કારણથી જ બ્લોગ તો આપણે ના બનાવતા. અને છેકથી આપણે એમ કોઈક તમને નવું હતું એ તો બાકી ઘરને ઘેર શું હતું તો એ એકદમ બોરિંગ થઈ જાય બ્લોગ, એટલે જ ના બનાવતા. તો અમે ટ્રાય કરશું કોઈક નવું યુનિક કરી શકીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને સપોર્ટ કરવાનું રાખો અને વિડીયો પૂરો એન્ડ સુધી જોવાનું રાખો. કોરોના તો આપણે જતા રહેતા ઝોનમાં અને આવ્યા હતા લગભગ બપોરે ને અત્યારે થોડો આરામ કરીને પાછા ખેતરમાં આવ્યા હતા. કીધું સ્ટાર્ટ થઈ હોય તો લેતા જઈએ, પણ હજી તો વઢાય છે. હું જઉં ઘેર કે શું કરું? આ લેવાનું છે, નાખતો જઉં હે લે બોજ હેડ, હું રિક્ષા પર નાખતો જાઉં. હું જઉં, મારે છે ને દુકાન ખોલવી તો આવો રાગ રાખ પછી દુકાન.
આ સાઈડ જ પૂરો કરી દીધો તમે, એમ આટલો જ મેં કે
કીધું તું પૂરો કર્યો.
મેં કીધું એ આખો થોડો પૂરો, તો એ તો એક દારૂ લીધું છે ને પાછું આમ પૂરું આખું વાઢી જ નાખવાનું છે હંગાત.
આમ બસ વળવાત નહીં જેવું.
ના ના હેલી નાખ.
ખાતર નાખવાનું.
તો કઈ જો આપણો છે ને આપણો છે ને સાર લેવા ના આવવું પડે, પણ ખાલી ઉપાડવા દખે જ ગઈ ખેતરમાં આવવું પડે સ્પેશિયલ. રિક્ષા પર ભાડું નાખી દીધું ને આટલા કોમ બોલે આપણો આવવું પડે ખેતરમાં સ્પેશિયલ, કારણ કે ઉપાડી શકતી નહીં જાડી અને આપણે સ્પેશિયલ એટલી જ આવવું પડે છે. તો ઘેર આવી ગયો છું બધો અને શાકભાજી લીધી છે જે હું બનાવું એ ડિસ્કશન હેડ ગાઈસ. અને ભાઈ આવી ગયો તો અત્યારે મેં દીધી છે ચા, તો ગાઈસ ચા પી લે. અને ગાઈસ ખરેખર ગરમીનો તો આમ વાત જ નહીં થાય, પણ ચા પીધા વગર ના ચાલે નહીં.
મને ગવાર ઓછો ભાવે.
આવું શાકભાજી તો ના ભાવે તો શું ખાય વાંધા.
મસ્ત ગરમી
આ જો ગવાર સેવો છે. હમ
પાછો મચ્છીને વળ્યો કઈ પાછી વાઈ જાય કઈ.
એ પેલી બે ગાયો છે કે ફરતી ગાયો એ ખાઈ દે. તો ગાઈઝ આજે સર બીજો દિવસ ના બ્લોગનો શરૂઆત દાડો હાથમાં કરું છું. તો ગાઈઝ અત્યારે આપણે જઈને આયા કોમ થઈને આવી ગયા આઠ દિવસ આપણા અંગાજે વાયરમેનમાં અને આપણે છીએ બિલિંગમાં, મતલબ લખવામાં. તો કોઈક દિવસ બતાવશું તમને. અને જો અત્યારે અમે ઘેર જઈએ છીએ અને આખો દિવસ કોમ હોય છે કે આજ તો બ્લોગ કોમ તો શૂટ નહીં કર્યો, પણ કાલનો બ્લોગ ને આજનો બ્લોગ શૂટ કરેલો હતો, કીધું ભેગો કરી અને આપણે અપલોડ કરીએ તો આવું બધું કોમ હોય જાય. અને આમ કન્ટિન્યુ બ્લોગ આવશે. વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.